નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી પર પથ્થરમારાના સમાચાર સામે આવ્યા છે. વિજયવાડામાં મેમતા સિદ્ધમ બસ યાત્રા દરમિયાન મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી પર પથ્થરમારો થયો છે. આ હુમલો ત્યારે થયો જ્યારે તેઓ લોકોનું અભિવાદન કરી રહ્યા હતા. આ દરમિયાન પથ્થર વાગવાથી મુખ્યમંત્રી જગનના માથા પર ઈજા પહોંચી. માહિતી અનુસાર શનિવારે વિજયવાડાના સિંહનગરમાં મુખ્યમંત્રી જગન રોડ શો કરી રહ્યા હતા. તેઓ અહીં મેમતા સિદ્ધમ બસ યાત્રા માટે પહોંચ્યા હતા અને બસ પર લોકોનું અભિવાદન ઝીલી રહ્યા હતા. કાફલો વિવેકાનંદ સ્કૂલ સેન્ટર પર પહોંચ્યો ત્યારે મુખ્યમંત્રી જગન પર પથ્થરમારો થયો અને માથા પર ઈજા થઈ. આ સાથે મુખ્યમંત્રી જગનની બાજુમાં ઊભેલા ધારાસભ્ય વેલ્લમપલ્લીની જમણી આંખની ઉપરના ભાગમાં ઈજા થઈ છે. બસમાં મુખ્યમંત્રી જગનને ડોક્ટરોએ તાત્કાલિક પ્રાથમિક સારવાર અપાઈ. પ્રાથમિક સારવાર બાદ મુખ્યમંત્રી જગને ફરી પોતાની બસ યાત્રા શરૂ કરી દીધી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.